સમામાં પીવાના પાણી મુદ્દે મહિલા પર થયેલ અત્યાચારનો મામલો, પોલીસે બચવા માટે કોંગ્રેસના વોર્ડ નંબર બે ના પ્રમુખ નિકુલ પટેલનો બનાવ્યો વીડિયો. વીડિયો મામલે કોંગ્રેસ નેતા નિકુલ પટેલે ખુલાસો કર્યો છે. કહ્યું કે સમા પોલીસ સ્ટેશનના પીઆઈ મનીષ રાઠોડે ખોટી ખોટી રીતે મારો વીડિયો બનાવ્યો છે. મારા વિડીયોનો દુરુપયોગ કરવાની ના પાડી હોવા છતાં દુરુપયોગ કર્યો છે. સમા પોલીસ સ્ટેશનના પીઆઈ રાઠોડે મને રાત્રે વીડિયો બનાવવા અનેક ફોન કર્યા.
આજ રોજ સમા વિસ્તારની અંદર પાણીના પ્રશ્નની રજૂઆત સમયે જે કાર્યક્રમ થયો તેની અંદર પોલીસ કાર્યવાહી સમયે કોઈપણ જણને, એટલે કે કોઈપણ સ્ત્રી કે પુરુષ જોડે પોલીસ દ્વારા અભદ્ર વ્યવહાર થયો નથી તે હું જણાવવા માંગુ છું.
ત્યારે જે બબાલ થઈ હતી, મહિલાઓ વિરોધ કરી રહી હતી, તે વચ્ચે મહિલાઓની અટકાયત પણ કરવામાં આવી હતી અને હા, આ વચ્ચે હવે રાજકારણ ગરમાયું છે. પોલીસની પણ સંડોવણી હોય તેવું સામે આવ્યું છે, પરંતુ નિકુલ પટેલે શું ખુલાસો કર્યો છે તે સાંભળીએ.
સમા વિસ્તારમાં આવેલી મહાકાળી સોસાયટીમાં પીવાના પાણીને લઈને વિરોધ થયો હતો, જેમાં પોલીસ દ્વારા મહિલાઓ સાથે બર્બરતા આચરવામાં આવી હતી, સ્થાનિકો સાથે બર્બરતા આચરી અને પીવાનું પાણી માંગ્યું તો પોલીસે તમામ લોકોને જેલમાં નાખી દીધા હતા. જેને લઈને કોંગ્રેસના જે નેતા છે નિકુલ પટેલ, તેમનું સ્ટેટમેન્ટ આવ્યું હતું કે પોલીસે કોઈપણ પ્રકારની જે છે તે બર્બરતા નથી આચરી, પોલીસે પોતાનું કામ કર્યું છે. નિકુલભાઈ સાથે વાત કરીશું. નિકુલભાઈ, શું કહેશો, તમારો એક વીડિયો જે સમા પોલીસ સ્ટેશનના પીઆઈ છે રાઠોડ, તેમને મીડિયા ગ્રુપમાં નાખ્યો હતો અને કીધું હતું કે ભાઈ કોંગ્રેસના પ્રમુખ તો કહી રહ્યા છે કશું નથી થયું,
સૌ પ્રથમ મીડિયાનો આભાર વ્યક્ત કરવા માંગીશ કે જે ચિત્રો એમણે રજૂ કર્યા જેના લીધે પોલીસ પૂરા દિવસ પ્રેશરમાં આવ્યું. મને તો સૌ પ્રથમ ડિટેન કરી લેવામાં આવ્યો હતો. રાતના નવ વાગે પીઆઈ સાહેબે મને જણાવ્યું પીઆઈ સાહેબે મને જણાવ્યું કે અમે પાર્ટ્સમાં લોકોના રેફરન્સમાં વીડિયો લઈ રહ્યા છે અને અમે શું કે કશો ઉપયોગ નથી કરવાના, તમે જ્યાં સુધી હતા ત્યાં સુધીની પ્રતિક્રિયા આપો. મારા વિડીયોમાં ખાલી મારે એટલું એડ કરવાનું રહ્યું કે હું જ્યાં સુધી હતો ત્યાં સુધી. વીડિયો જે વાયરલ થયા છે એમાં ગ્રીન ટી શર્ટનો એક છોકરો વાંકડિયા વાળવાળો, એ મારો પોતાનો છોકરો છે, તો મને તો ખબર જ છે શું બર્બરતા થઈ છે, પરંતુ ખોટી રીતે બોલીને મારા વિડીયોનો દુરુપયોગ કર્યો છે. એ મેં મારા કોંગ્રેસ પ્રમુખને બી ખુલાસો આપ્યો છે અને હું જનતાને બી આપવા માંગુ છું કે આ જે રીતના પોલીસની કાર્યવાહી છે એને હું વખોડી કાઢું છું. હું તો યુનિવર્સિટીમાં નોકરી કરું છું, મને ખબર છે, હું તો સત્તા સામે ઘણીવાર બોલું છું, બેબાક બોલું છું, સેનેટના ફ્લોર પર બી બોલ્યો છું, તો અહીંયા હું કોઈ ડર નથી મને.
કોઈ તમારા વિડીયોનો દુરુપયોગ કર્યો?
પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ રાઠોડ સાહેબે મારા વિડીયોનો દુરુપયોગ કર્યો છે, ખોટી રીતે બોલીને મને મારો વીડિયો બનાવડાયો અને હું હતો ત્યાં સુધીનું મને કહેવામાં આવ્યું એ વસ્તુ છે એનો દુરુપયોગ કર્યો છે. મેં શું કે મારા કોલ લોગ રેકોર્ડ ચેક કરી લેવામાં આવે કે કેટલી વાર મને ફોન કર્યો છે એમણે.
કોઈએ તમને ફોન કર્યા?
પીઆઈ રાઠોડ સાહેબે મને ફોન કર્યો હતો.
અચ્છા, નિકુલભાઈ, લોકો કહેતા તમારા વીડિયો આવ્યા પછી કે તમે પોલીસથી ડરી ગયા છો.
ફરીથી કહેવા માંગીશ, હું ઘણીવાર સરકાર સામે, સત્તા સામે મારા પ્રતિક્રિયા આપું છું, આમાં ડરવાનો કોઈ પ્રશ્ન જ નથી. જે રીતના ખોટી રીતે મને રજૂઆત કરીને મારી જોડે જે વીડિયો બનાવડાવવામાં લેવામાં આવ્યો એને જ સામે મારો પ્રતિક્રિયા છે. બાકી જે પણ થયું છે મહિલાઓ જોડે, અહીંયાના નાગરિકો જોડે, ખૂબ દુઃખદ ઘટના છે, હું એને વખોડું છું.
જોઈન્ટ સીપીએ તપાસ સોંપી છે, જો તમારું નિવેદન માટે બોલાવશો તો તમે જશો, આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપશો?
કોઈ બી સરકારની પ્રક્રિયા હશે એમાં મારો સહકાર રહેશે અને મારો પ્રતિક્રિયા આ જ રહેશે. હું જાહેર મંચથી બોલું છું, જે દિવસે મીડિયામાં બોલ્યો છું અને બહુ સચોટ અને સભાન અને આ વોર્ડ પ્રમુખ તરીકે હું મારો પ્રતિક્રિયા આપું છું.
તો જે રીતના નિકુલભાઈ પટેલ કે જેમના વીડિયો પોલીસે મીડિયા ગ્રુપમાં પોસ્ટ કર્યો હતો અને કહ્યું હતું કે જે કઈ પ્રકારની આવી ઘટના બની નથી, પરંતુ ખુદ આજે નિકુલ પટેલ કહી રહ્યા છે કે પોલીસે તેમને ગેરમાર્ગે દોર્યા, તેમને જ્યાં સુધી પરિસ્થિતિ તેઓ નથી ડિટેન થયા ત્યાં સુધીનો તેમને વીડિયો બનાવડાયો અને ત્યાર પછીની જે ઘટના થઈ તે બાબતના તેમને કંઈ પણ અવગત નથી કરવામાં આવ્યા. સાથે જ તેઓ આરોપ લગાવી રહ્યા છે કે તેમનો વિડીયોનો મિસયુઝ કરવામાં આવ્યો છે પીઆઈ રાઠોડ દ્વારા અને તેને લઈને તેઓ જે તપાસ સમિતિ નિમવામાં આવી છે તે તપાસ સમિતિ સમક્ષ પણ નિવેદન આપવા માટે તૈયાર છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે પોલીસ દ્વારા જે પહેલાં બર્બરતા આચરવામાં આવી મહિલાઓ સાથે અને જ્યારે પોલીસ પ્રેશરાઇઝ થઈ ત્યારે તેને પોતાનો લૂલો બચાવ કરવા માટે કોંગ્રેસના જે વોર્ડ પ્રમુખ છે તેમનો હાથો તરીકે ઉપયોગ કર્યો. હવે જોવું રહ્યું કે જે તપાસ નિમવામાં આવી છે ત્યારે જોઈન્ટ પોલીસ કમિશનર અને પોલીસ કમિશનર કયા પ્રકારની કાર્યવાહી સમા પોલીસના અધિકારીઓ સામે કરે છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.